ગુજરાતી ફિલ્મ ઉદ્યોગમાં એટકો ગ્રુપે ભવ્ય પદાર્પણ કર્યું છે અને આગામી સમયમાં રૂ.500 કરોડનું પ્રોડક્શન હાઉસ ઊભું કરવાનો વિચાર જાહેર કર્યો છે. તેમનું પ્રથમ સાહસિક આયોજન ફિલ્મ ‘NRI DULHAN’ છે, જે ભારતમાં અને વિદેશમાં વસતા યુવાધનને ભારતીય સંસ્કૃતિ તરફ પાછા વાળવાનો સંદેશ આપે છે. પ્રોડ્યુસર વિપુલ સંઘવી અને રમેશ શાહ દ્વારા નિર્મિત આ ફિલ્મના નિર્દેશક છે રફીક પઠાણ. ફિલ્મની વાર્તા દિલીપ રાવલ, ભરત મહેતા અને કિશોર સચદેવે સાથે મળીને લખી છે. મુખ્ય ભૂમિકામાં ડેન્ટિસ્ટ અને અભિનેત્રી આંચલ શાહ છે, જે વિદેશમાં રહેનાર યુવતી તરીકે ભારતીય જીવન મૂલ્યો સાથે જોડાય છે. ફિલ્મમાં દર્શાવાયું છે કે આંચલના પિતા વિલમાં શરત મૂકે છે કે તેણી 90 દિવસ ભારતમાં રહી ભારતીય યુવક સાથે લગ્ન કરે તો જ સંપત્તિ પામશે. ભારત આવ્યા બાદ તે ત્રણ યુવકોની વચ્ચે ફસાઈ જાય છે. આકાશ પંડ્યા, વિશાલ સોલંકી અને મિત જોશી ત્રણ હીરો તરીકે જોવા મળશે. ફિલ્મનું શૂટિંગ મુંબઈ, ગુજરાત અને વિદેશમાં થશે. ‘NRI DULHAN’ માત્ર મનોરંજન નથી, પણ સંસ્કૃતિનો સંદેશ આપતી એક ફિલ્મ છે, જે આપણી મૂળ ઓળખ તરફ વાળે છે.
અમે કોઈ એવી ચીજ સમાજને લગતી આપવી છે એટલે એક્શન સીન એવા વધારે નથી લીધા. એકાદ વાર છે, પણ if you ask me તો એક્શન ઓરિએન્ટેડ પેલું નથી. પણ ડેફિનેટલી લોકોને ઇન્ટરેસ્ટ આવે એવી ટ્વિસ્ટ અને બધું આપેલું છે. તો એક્શન is just એ લેવા માટે લેવાનો કોઈ વિચાર નથી. નવું ફીલ થાય છે અને નવો ઉત્સાહ છે. અમારી પાસે ઓલરેડી 2000 માણસો કામ કરે છે. એવી રીતે આ યુનિટમાં પણ કાફી નવી ઓફિસ બને, નવું પેલું બને એવો ઉત્સાહ ને એવી શુભેચ્છા સાથે આવેલા છે.
આ મારી એકચ્યુઅલી આઠમી કે નવમી ફિલ્મ હશે. ગણવાનું એટલે એક્ઝેક્ટ નંબર યાદ નહીં હોય, પણ આઠમી કે નવમી ફિલ્મ હશે. અને આ ફિલ્મ માટે હું બહુ જ એક્સાઇટેડ એટલે છું, કારણ આ આખો એક અલગ રોલ છે મારા માટે પર્સનલ, કે જેમ કે તમે આજે હું ગુજરાતી બોલું છું એવું ગુજરાતી નથી બોલવાનું, એટલે ઊંધી વસ્તુઓ છે, કારણ કે એક NRI છોકરી જે યુએસમાં જ જન્મી છે અને મોટી, એનું કેરેક્ટર છે. So I am very excited for the film અને આ કેરેક્ટર એવું નથી કે NRI role હું પહેલી વખત કરી રહી છું, પણ હા, આટલો પ્રોપર રોલ જે તમે કહી શકો કે જેમાં પેલી છોકરા જોવાની વાત છે કે ઘરમાં કેવું પ્રેશર હોય છે કે એક ઉંમર થાય એટલે પછી એવું થઈ જાય કે ભાઈ છોકરા જુઓ, આ કરો. અને એમાં બી એવું આ ફિલ્મની વાર્તા જ એની આગળ પાછળ ફરે છે કે એક છોકરી એક ઉંમરની થઈ અને બહારથી અહીંયા આવીને ઇન્ડિયન છોકરા જોડે એનું કઈ રીતે સેટ થશે, થશે, નહીં થાય, એ જે આખી વાર્તા છે એ મારા માટે પહેલી વખત છે, કારણ કે કર્યા છે NRI રોલ્સ. પણ હા, આ for me is different because again, as I said કે લેંગ્વેજ જે વસ્તુ છે, લેંગ્વેજ આખી અલગ થશે, મારી એક્સેન્ટ અલગ થશે. એક કેરેક્ટર મેં પોતે બિલ્ડઅપ કર્યું છે, અમે લોકોએ ટીમે ભેગા થઈને કર્યું.
મારા માટે આ પહેલી ફિલ્મ છે અને એક નવો એક્સપિરિયન્સ થવા જઈ રહ્યો છે. મેં અત્યાર સુધી ડેલી સોપ કરી છે, એડ્સ કરી, વેબ સિરીઝ કરી, આ મારા માટે પહેલો છે. આમાં રોમેન્ટિક કેરેક્ટર છે, પણ એક વસ્તુ છે કે એ એના કામથી બહુ જ એ છે કે ભાઈ મારે જવું જ છે, એને ગમે તેમ કરીને યુએસએ જવું હોય છે અને કામ બાબતે બહુ જ સિન્સિયર, રોમેન્ટિક છોકરી બી જુએ છે તો યુએસએની જ છોકરી જુએ છે. તો બસ આ છે.
અહીંયાની છોકરી સારી નથી હોતી.
અહીંયાની છોકરી સારી હોય છે, પણ વસ્તુ એવી છે કે આના માટે સારી નથી, કારણ કે જો અહીંયા રહી જશે તો પછી યુએસએ નહીં જઈ શકે. સો that's આનો મેઇન એ યસ, ડોલર પાછળ ભાગ.
ડોલર પાછળ ભાગા.
શરૂઆત થઈ હતી વિડીયો સોંગ્સથી અને પછી અમે જોડે સિરિયલ કરી, પહેલી સિરિયલ જોડે રહેજો રાજ.
યસ.
પછી મેં રાશિ રિક્ષાવાળી કરી, જે અત્યારે હિસ્ટોરિક ગુજરાતી સિરિયલ તરીકે હાઈએસ્ટ એપિસોડ, એક ડાળના પંખીને પણ ક્રોસ કરીને, એટલે હમણાં જ એ લોકોએ રેકોર્ડ સ્થાપિત કર્યો છે.